કરુણ હત્યાનું રહસ્ય ખુલ્યું પતિએ જ પત્નીને ગળે ટૂંપો આપી કુરતાપૂર્વક હત્યા કરી નાની ચાર વર્ષની બાળકીને જાનથી મારવાના પ્રયત્ન કરતા ગળું દબાવી ઈજા પહોંચાડી હતી સવા બે વર્ષ પહેલા અમદાવાદ વડોદરા હાઈવે પર અવાબરૂ જગ્યાએ પતિએ જ પત્નીને ગળે ટૂંપો આપી હત્યા કરી હતી નાની બાળકીને ઘટના સ્થળે ત્યજી દઈ આરોપી ફરાર થઈ ગયેલ આ ગુનાના આરોપી ઉદયને અમદાવાદથી અટકાયત કરવામાં આવી આ સમગ્ર ઘટનાનો ભેદ જિલ્લા એસપી ઉકેલ્યો હતો બ્યુરો રિપોર્ટ સચિન પંડ્યા

આ બાબતમાં કોઈ જ પ્રકારની ક્લુ નહોતી મળતી જે તે વખતે ફક્ત જે દીકરી છે એ એટલું બોલતી કે પાપા અને મમ્મી કો કચર ડાલા અને એમની જે દીકરી છે નાની એની લેંગ્વેજ જે છે એ યુપી ટાઈપનો ટોન હોય બોલીનો એવું લાગતું હતું એટલે અમે એક્સપ્રેસ વેની સામેના છેડાવાળા વડોદરા અમદાવાદ આ તમામ જગ્યાએ પણ ખૂબ જ શોધખોળ કરેલી એ સિવાય જે દીકરી છે એનો ટોન યુપી ટાઈપની લેંગ્વેજનો લાગતો હતો તો ત્યાંના પોલીસ અધિકારીઓ સાથે સંપર્ક કરેલા એની માતાનું નામ એ જે તે વખતે પૂજા જણાવતી તો એ મુજબની મતદાર યાદી ત્યાંથી મેળવી અને એમાં પણ ચેક કરેલું ઘણા બધા ટેકનિકલ એવિડન્સ બધી જ રીતે ખૂબ પ્રયત્નો કરેલા અને એમાં કોઈ પણ પ્રકારની સફળતા મળતી નહોતી અને દર મહિને આ કેસનું ડિટેલમાં રિવ્યૂ થતું તપાસ એલસીબીને આપી દેવામાં આવેલી એલસીબી સાથે એસઓજી સાથે અને લોકલ પોલીસ સાથે દર મહિને આ કેસનું રિવ્યુ કરવામાં આવતું કારણ કે ખૂબ ગંભીર બનાવ હતો એમાં અઠવાડિયા પહેલા મતલબ સાત તારીખે જે આણંદનું વાસદ પોલીસ સ્ટેશન છે ત્યાં એક્સપ્રેસ વે ની બાજુમાં એક ચાર વર્ષનું બાળક મળી આવેલું જેનું નામ કનૈયા એને પગમાં ઇન્જરી હતી આ એક નાનકડી જે સોશિયલ મીડિયા પોસ્ટ હતી કોઈ કે બીજા કોઈ પત્રકાર મિત્રએ મૂકેલી એકદમ સામાન્ય પોસ્ટ કે આ પ્રકારનું એક બાળક મળી આવેલ છે એના પપ્પાનું નામ ઉદય જણાવે છે મમ્મીનું નામ લક્ષ્મી જણાવે છે જો કોઈ વ્યક્તિને જાણ થાય તો સંપર્ક કરવો એટલું જ ફક્ત એમાં અમારા ટેકનિકલ સેલના જે કોન્સ્ટેબલ છે પ્રદીપસિંહ એ પ્રદીપસિંહને એ બાબત તરત ક્લિક થયેલી કે સવા બે વર્ષ પહેલા જે પેલી દીકરી અમને મળી આવી હતી એ પણ એના પપ્પાનું નામ ઉદય જણાવતી હતી ફક્ત ઉદય ઉદય રિલેટ થયેલું અને એ કનૈયાનો જે તે પત્રકારે અંદર ફોટો મૂકેલો એ ફોટાના આધારે આ અમારા કોન્સ્ટેબલને એવું લાગ્યું કે આ કનૈયાની જે આંખો છે અને પેલા જે અમે અગાઉ જે દીકરીની ખૂબ પૂછપરછ કરેલી ઘણી વખત અમે ચાઇલ્ડ વેલફેર ઓફિસરને એને બધાને સાથે રાખી સિવિલ ડ્રેસમાં કારણ કે જે તે વખતે મર્ડરનો અંડિટેક હતો તો ચહેરામાં આંખો જે છે એ મળતી આવતી હતી એવું એમને ક્લિક થયેલું એટલે જેથી એ જે દીકરી હાલ અહીંયા એક માતૃછા સંસ્થા છે એમાં ખૂબ સારી રીતે એની દેખભાળ થઈ રહી છે એટલે દીકરીને મળી અને કનૈયા છે એ ત્યાં હોસ્પિટલમાં હતો કારણ કે એને પગમાં ફ્રેકચર હતું એટલે એ વખતે બંનેને વિડીયો કોલથી વાત કરાવી અને જેવી વિડીયો કોલથી વાત કરાવી એટલે આ જે દીકરી ખુશી છે એને તરત જ વિડીયો કોલમાં જ્યારે વાત કરી એટલે સામે જેવો ચહેરો આવ્યો એટલે ઘડી શોખ થઈ ગઈ ને તરત જ નામ બોલી કનૈયા એટલે અમને તરત ક્લિયર થયું કે આ બંને ભાઈ બહેન જ છે અને જે ઉદય છે એ એ જ ઉદય છે કે જે અગાઉના કેસનો આરોપે છે ત્યારબાદ એ જે બાળક છે એને પણ અહીંયા માતૃછાયા સંસ્થામાં લાવવામાં આવેલ છે બંને ભાઈ બહેનની ખૂબ સારી રીતે દેખભાળ થઈ રહી છે અને ત્યારબાદ બંને બાળકની પૂછપરછ કરી અને અમને અમુક પ્રકારની ટેકનિકલ વિગતો કે જે હાલના બનાવની અને જૂના બનાવની સામ્યતા ધરાવતી હતી એના આધારે અમદાવાદ ખાતેથી ઉદયને પકડવામાં આવેલો છે ઉદયનું નામ ઉદય વર્મા છે અને એ યુપીના પ્રતાપગઢ જિલ્લાનો છે જે તે વખતે એને એના વિસ્તારમાં સાયરાબાનો નામની એક બેન જોડે લવ મેરેજ કરેલા અને ત્યાંથી એ લોકો અહીંયા અમદાવાદ આવી ગયેલા કોવિડ વખતે પાછો ગયેલો એ અને ફરીવાર આવી અને એમ્બ્રોઇડરીના કારખાનામાં એ મજૂરી કામ કરતો હતો અને એ એની પત્ની હંમેશા શક વ્યક્ત કરતો હતો એ એ રીતે એની પત્ની